હેલો દોસ્તો, કેમ છો?
હાલો, એક કિલો સોન પાપડી.
ઉપર દારિયા લે.
વટાણા નાખ્યા ને?
મકાન આને હાથે લે.
હવે તીખી પાપડી બે કિલો નાખવી ને?
હમ. એ બે બે જ પેકેટમાં ફોટા જ દેખાય ને ઊંધું એને ખબર પડે કે હમ હવે આ બે.
બે. હાલો હાલો, આ બે.
હા, એ હા, એ આવી ગયા.
ફાફડા ગાંઠિયા આવી ગયા.
હાલ, આન બધી બાજુ મૂકી દે હાચવીને.
આ તો પૂરું જ છે. મીઠી ખાજલી કરી દે.
મીઠી ખાટલી તો નાખી.
નાખી દીધી.
નાખી રેડી. આ દાર એક એક પેકેટ આ દાર નું લઈ લો.
ઢેફલી
એક એક ખાવા દઉં.
હા, લઈ લે. અમુક વસ્તુ થેલી નાખ ને ભાઈ, થેલી નાખ.
ભાઈ, આગળ એ બે મિનિટ આવી.
કિલો નાખ આ થેલીમાં.
એ આવી ગઈ.
આના બે થેલી નાખો.
બાપુ કઈ દુકાનનું નામ નથી રાખ્યું.
હે.
એ બાપુ કઈ નામ નથી રાખ્યું.
લે મને ક્યાં તારી તીખી
ઉપાધિ નહીં કે
પૈસા.
એ કે બાપુ નામ નથી રાખ્યું કઈ.
નામને શું જરૂર છે?
વરવાડા બાપુની દુકાન છે કંદોઈની, બહુ મસ્ત બધું બનાવે. આડે દિવસે પણ ફાફડા, વણેલા. ક્યારેક મુલાકાત લેજો નજીકના મિત્રો બાપુની દુકાનની.
ત્યાં કામ
બસો રૂપિયા
જય.
ભાઈ.
બરાબર ના બધા ચાલો એટલે
બસ, એટલું મૂકી દે હવે.
મારી અંદર નથી, અંદર ક્યાં જગ્યા છે?
હવે ક્યાં ગઈ?
આપણે નથી નાખી.
ઠીક.
હાલો, હું તો ઓલા ભેગા.
શું કરીને આવો.
તો જો બાજુ પાણી છે અહીંયા.
એ ભાઈ, મને હાલશે.
હાલે હાલે, મૂકી દે.